તો નમસ્કાર મિત્રો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા અમીરગઢ દ્વારા ભરતી આવેલી છે, એની વાત કરીશું આપણે. તો આમાં પોસ્ટ છે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની અને પગાર છે 14,040 રૂપિયા. સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા અમીરગઢ ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગે રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા અમીરગઢ ખાતે નીચે જણાવ્યા મુજબ એનસીવીટી અને જીસીવીટી લાંબા ગાળાના વ્યવસાયો તેમજ ટૂંકા ગાળાના એનએસક્યુએફ કોર્સમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી પડેલ નિયમિત જગ્યાઓ ન ભરાય ત્યાં સુધી વેઇટિંગ લિસ્ટ તૈયાર કરી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે દર્શાવેલ ગ્રુપ મુજબ અરજીઓ મંગાવવામાં આવે છે. તો આમાં સેક્ટર અને ગ્રુપ મુજબ જે જગ્યાઓ છે એમની વાત કરીએ તો લાઇટ મોટર વ્હીકલ ડ્રાઈવરની જે જગ્યા છે એમાં લાયકાત છે મોટર મેકેનિકલ, મેકેનિકલ ડીઝલ, અભ્યાસક્રમમાં ડિગ્રી પ્રમાણપત્ર અથવા મેકેનિકલ એન્જિનિયરની લાયકાત ધરાવતા હોય તથા એલએમવીનું લાયસન્સ ધરાવતા હોવું જોઈએ. માજી સૈનિકને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે તથા 5 વર્ષનો ડ્રાઇવિંગ જે અનુભવ ધરાવતા હોવા જોઈએ, એટલે કે 5 વર્ષનો તમારે ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ. બીજું છે ઇંગ્લિશ સબ્જેક્ટ, જેમાં અંગ્રેજી વિષય સાથે તમારી BA BEd, BA MEd, MA BEd અને એમએ એમએડ હોવું જરૂરી છે. આમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર પીરિયડ દીઠ રૂપિયા 90 લેખે મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક રૂપિયા 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તથા ખાતાના વર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. સીઆઈટીએસ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારે 19/10/2024 સુધીમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે અરજી કરવાની રહેશે. પ્રવાસી સુપર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો કોઈ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં, તે મુજબનું લેખિતમાં એફિડેવિટથી બાંયધરી પત્ર આપવાનું રહેશે. તો મિત્રો, તમે પણ આ લાયકાત ધરાવતા હોય અને યોગ્યતા ધરાવતા હોય તો તમે પણ આમાં અરજી કરી શકો છો અને આ જોબ તમે કરી શકો છો. અને મિત્રો, આવી જ રોજ નવી નવી જોબ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખો અને નોટિફિકેશન બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને ભરતીની સૌ પ્રથમ માહિતી તૈયારીમાં મળતી રહે. તો ચલો, આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.